જય મુરલીધર, જય ઠાકોર, જય આપાગીગા. સંત સબૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ કોઈ દી બોળે નહીં, એ તો તાયરા ઉપર ભણ ભાર. આ મિલનનો વિડીયો મને જ આવ્યો છે ને, તો એની વેદના કાઢતો હતો એ કે વિજય બાપુ મને રેકડી નથી રાખવા દેતા, મારો ધંધો નથી હાલતો, એનો બાપ નથી, નોધારો છે. તો વિજય બાપુ સંત છે, સાધુ છે, તો આ પીડા કોઈ નહીં સમજતા હોય એવું લાગે. સાધુ દેખી નમન કરીએ, જપડ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષીસ. આને કદાચ એક ગુનો કર્યો હોય ને તો બાપુ માફ કરી દેવાનો હોય, આને લાખો ગુના બક્ષીસ કરી દઈએ. મહાત્મા મૂળદાસ અમરેલી 12 વાગે રાતના ભજન કરતા હતા. દીકરી કુવે પડવા આવી. દીકરીને પૂછ્યું કે દીકરી, કુવે પડવાનું કારણ? તો કે બાપુ, મારા પેટમાં બાળક છે ને એનું બાપનું નામ દેવાય એવું નથી. તો કે દીકરી, બાપનું નામ દે તો બસી જા. તો કે હા બાપુ, તો બસી જાઉં. તો કહી દેજે કે મહાત્મા મૂળદાસ આનો બાપ છે બાળકનો. અરે બાપુ, તમે તો અમરેલી બજારમાં બાપુ તમારું નામ મોટું. દીકરી કે સાધુ છું હું, એક તો સ્ત્રી હતી, પાછું બાળ હતી, આવું ન જોઈ શકું દીકરી. ત્યારે દીકરી હવારે કીધું કે મારા પેટમાં બાળક છે ને મહાત્મા મૂળદાસજી છે એનો બાપ. ત્યારે મહાત્મા મૂળદાસને ઊંધે ગધેડે બેહાડ્યા, જોડાના હાર પણ પહેરાવ્યા. ત્યારે મહાત્મા મૂળદાસે એમ કીધું હતું મુરલીધરને હમું જોઈને કે તને આવા પણ હાર ગમે છે? ત્યારે પછી ત્યાંથી સાવરકુંડલાની સીમમાં ઝૂંપડી બાંધી મહાત્માએ. દીકરીને મહાત્મા મૂળદાસ, એમાં ખબર પડી કે જામ સાહેબે મારી કંઠી તોડી નાખી.
મારે ઠપકો દેવા જવો જોઈએ, બીજા ગુરુ ધારણ કરવાનું કહે છે. ત્યાં પોતા હકડે ઠક કસેરી ભરી, એમાંથી મરેલ મીંડું થોડુંક સેટું પડ્યું, બાપુ લેતા ગયા મહાત્મા. ત્યાં જઈને કીધું કે આ મીંડાને હાજુ કરો, જો તમે જેની કંઠી બાંધે ને કયો આ મીંડાને હાજુ કરી દઈએ. આ શક્તિ તો કોઈને આવતી નહીં. મહાત્મા એ મુર્દાસિંહ ત્રણ પાણીની અંજલી મારી ને મીંડી સજીવન થઈ. ત્યારે અમરેલી આવ્યા પાછા, ત્યારે કીધું કે હવે સમાધિ ગારો, હવે જીવાય નહીં. આજ તો મીંડી હાજી થઈ, કાલ તો મળદા લઈને આવશે તો મારા નાથને હું ઘણી ઘણી ધક્કો ન ખવડાવું. બાપુ આવા સાધુ થઈ ગયા, વાત લાંબી છે પણ આ ટૂંકમાં બતાવું છું. આવા સાધુ છે તો બાપુ આનું તમે એટલું કંઈ નથી કરી શકતા કે આને એક રેકડી નથી રખવી શકતા? કોઈ વાંધો નહીં બાપુ, અમે આવશું ને રેકડી રહેશે, સરકારી જમીનમાં રહેશે અને રહેશે. કારણ કે અમને તો ફોને બહુ આવ્યા હતા ધમકીઓના, પણ અમે કોઈ એનાથી બીતા નથી, મોતા મુઠ્ઠીમાં લઈને ફરી. એટલે એવું ન સમજતા કે આ લોકો ટાઢું મૂકી દીધું હવે કંઈ વસ્તુ થાય નહીં. નહીં બાપુ, અમારે હમણાં કામમાં પડ્યા છે એટલે નથી આવતા છે. મિલનનો મને ફોન આવે છે, પણ અમે ત્યાં આવશું, સરકારી જમીનમાં રેકડી બાપુ રાખો, ધંધો અપાવશું. તો જય મુરલીધર, જય ઠાકર. પાછળાનો વિડીયો મિલનનો નાખું છું, આખો જોજો, સાંભળજો, આગળ પહોંચાડજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય મુરલીધર, જય આપાગીગા.
જય આપાગીગા. છેલ્લા 5-6 મહિનાથી જે સત્તાધાર વિજય ભગતનો વિવાદ ચાલે છે, એમાં મેન મુદ્દો મારી રેકડીનો કે ભાઈ સત્તાધારની અંદર ધંધો કરવા દ્યો, તો હજી સુધી એનો કાંઈ નિર્ણય આવ્યો નથી. પ્રયત્નો ઘણા કર્યા, સામાજિક આગેવાનોને વાત કરી, બાપુના સેવકોને વાત કરી, પણ હજી સુધી એનો કાંઈ જવાબ કે કાંઈ નિર્ણય આવ્યો નથી. 52-53 જણા દુકાનોમાં ધંધો કરે છે, ફક્ત એક મારી સાથે જ ભગતને વાંધો છે. તો શું કામ? અમારો એવો શું વાંક છે કે ફક્ત એક હું જ ધંધો ન કરું ને બાકી બધાય કરે? બધાયને બંધ કરાવી દ્યો ને. જે 52-53 જણા દુકાનવાળા ધંધો કરે છે ને બધાયને બંધ કરાવી દ્યો તો હું કોઈ દી ધંધો ન માંગુ, મારે નથી કરવો ધંધો. તો એ બધાય ધંધો કરે છે તો ભગત હું શું કામ ન કરું? મને ધંધો કરવા દ્યો. કાયદેસર ભાડું ભરીને મારે ધંધો કરવો છે, મફત તો નથી કરવો.
અને જે વાત છે કે ભાઈ એના માણસો દ્વારા એવું જાણવા મળ્યું છે મને કે ભાઈ એના 10મા નંબરે એ ચાલુ ધંધો કરી દે એને કરવો હોય તો. તો 10મો નંબર મારો થોડો છે, મને થોડો ડ્રોમાં ચિઠ્ઠી ખેંચીને આપ્યો છે. મને તો તમારા ઓલા ખાસ માણા રહ્યા ને મગન શેઠ લુવાણા, એણે મને એ નંબર રાતે 12 વાગ્યે આપ્યો છે પરાણે કે આ નંબર તારો છે ને કાંઈ લપ કરવી નથી ભાઈ, આ નંબર લઈ લે. એ મગન શેઠ છે એણે મને નંબર આપ્યો છે. મારો નંબર એ 10મો છે નહીં, મારો નંબર કાયદેસર આગળ છે પાર્કિંગ, ત્યાં મારો નંબર મને આપી દ્યો. અને જે અમે સામાજિક આગેવાનોને વાત કરીએ છીએ, મેરામણભાઈ આહિર દેવભૂમિ દ્વારકા, એને તમારા માણસો ધમકી મારે છે, ગાળાગાળી કરે છે. એક જણાનો ફોન હતો, એને ગાળાગાળી એની હારે કરી છે, એના રેકોર્ડિંગને એના નામ છે આપણી પાસે, સમય આપશે એટલે મૂકશું. શું કામ આ બધું કરો છો? અને હા, એવું જાણવા મળ્યું છે કે તને જો ધંધો આપે ને તો બાપુનો ઈગો હટ થાય છે. તો એક બારોટના દીકરાને સત્તાધારની અંદર ધંધો આપવાથી બાપુનો ઈગો હટ થાય કે બાપુનું સારું દેખાય? આમાં ઈગો હટ થવાની ક્યાં કાંઈ વાત જ છે? હું ધંધો કરતો તો હું જૂનો છું અને મને કરવા દ્યો. 52-53 જણા દુકાનવાળા ધંધો કરે જ છે અને એ ક્યાં અત્યારે કોઈ પોતપોતાના નંબરે છે દુકાનવાળા. 4-4, 5-5 લાખ રૂપિયાના જે વહીવટ કરીને પહેલો નંબર ને બીજો નંબર ને ત્રીજો નંબર ને લીધો છે ને, એ બધાય લિસ્ટ છે કેટલામાં કોની સાથે વહીવટ થયો. આ તમારા મગન શેઠ રહ્યા લુવાણા, એને તો હાવ પહેલા નંબરની દુકાન છે, એનો નંબર તો છેલ્લે આવ્યો હતો, તો એને કેમ પહેલા નંબરની દુકાન? ફક્ત મને દેવામાં જ વાંધો છે. જાતિ પ્રત્યે ભેદભાવ તો ક્યાંક ને ક્યાંક સત્તાધારની જગ્યા રાખે જ છે. જાતિ પ્રત્યે તો રાખો જ છો, એ પાકું થઈ ગયું. કારણ કે બીજા બધા કોઈ સાથે વાંધો નથી, બીજા બધાને એક એક માલિકને ત્રણ ત્રણ ચાર ચાર દુકાનો, બબે દુકાનો, ઓટાવાળાને બબે ઓટા, ઓટાની સાઈડોમાં પાછા રેકડિયું રાખે, એ કોઈને વાંધો નથી, એ કોઈને દેખાતું નથી. ફક્ત એક હું જ નડું છું. ઘણા બધા આગેવાનોને વાત કરી, હજી સુધી કોઈ રિઝલ્ટ આવ્યું નથી, કોઈ કાંઈ જવાબ દેતા નથી. એના સેવકોને ત્રણ ચારને મેં ફોન કર્યા તો એના સેવકોએ કોઈ જવાબ દેતા નથી. બધાય જેથી બાના કાઢી દઈને જવાબ કોઈ આપતા નથી. અને જો વિડીયો કાંઈ અપલોડ કરીએ તો ધમકી મારવા બધાય ફોન કરે, તો બધાય પાસે ટાઈમ છે મારી હારે વાત કરવાનો. અમારા આગેવાનોને વાત કરીએ એને ધમકીઓ મારે, એની યાર ગાળાગાળી કરે ફોનમાં. ભાઈ, એ કાંઈ કરોમાં અને મારો ધંધો દેવરાવી દ્યો.
હા, એમ વાત જાણવા મળી છે કાલ પરમ દિવસે કે બાપુ જો તને રેકડી દે ને તો બાપુનો ઈગો હર્ટ થાય છે. આમાં ઈગો હર્ટ થવાની ક્યાં બાપુ વાત છે? હું ધંધો કરતો હતો ને મને ધંધો કરવા દ્યો. તમે મને ના પાડી હતી, કાંઈ ધંધો ન કરતો, મને તગડી મેલ્યો હતો, મને ને મારા મમ્મીને. હવે તમે મને ધંધો કરવા દ્યો. અને આ પ્રયત્ન મેં તમારા લગ્યે કરી જ લીધા છે, તોય મને ગાળી ઉદયને તગડ્યો છે. અટાણે બધા જે વાતો કરે છે ને કે ભાઈ બાપુ પાસે જાય તો થાય ને, ભાઈ બધુંય કરી લીધું, બધેય જઈ આવ્યા, ગાળ્યું ખાઈ ખાઈને વયા આવ્યા છે એ પાછા. અને જેને બહુ ચિંતા થાય છે ને એ પૂછી આવી દ્યો. હવે જેને ભગતની ચિંતા થાય છે ને એ મને પૂછી આવી દ્યો કે ભાઈ મિલનની રેકડી કઈ રાખવા દેવાની છે? આગળ નંબર જ રેકડી રાખવી છે, આગળ નંબર જ મારો છે. બધાયને પોતપોતાની રીતે કેમ આગળ નંબર દઈ દીધા છે? આ મગન શેઠને પહેલો નંબર, બીજા બધા બે ત્રણ દુકાનોવાળા છે એ બધા છેલ્લે જ આવ્યા હતા. 5-5, 6-6 લાખ રૂપિયાના વહીવટ કરી કરીને જે આગળ આવ્યા છે ને દુકાનોવાળા ને ઓટાવાળા, એ બધાના નંબર પાછળ છે, કોઈના નંબર આગળ નથી. અને મને જો 10મો નંબર દેવો હોય તો દુકાનોવાળા અને ઓટાવાળા પોતપોતાની જગ્યાએ વયા જાય, જ્યાં જ્યાં નંબર મળ્યા હતા ને ત્યાં, તો હું મારો 10મો નંબર લઈ લઉં. એ બધા આગળ આવ્યા તો હું આગળ કેમ ન આવું? કે મારી પાસેથી નહીં 5-6 લાખ રૂપિયા જોઈ છે. હવે આ કોણ વહીવટ કરાવતું હોય હતાધારનું એ તો મને ખબર નથી, પણ વહીવટ કરીને આગળ આવ્યા છે 100% એ મને ખબર છે. ક્યારે કોણે ક્યાં દુકાન લીધી, કેટલામાં લીધી, એ બધી તારીખને પૈસા સહિત આપણી પાસે લખેલું છે. એ બધું પ્રેસ મીડિયામાં આપશું આપણે. એટલે કાંઈ નથી બાપુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે અમને રેકડીને રાખવા દ્યો આગળ અહીંયા પાર્કિંગમાં, કોઈને નડતરરૂપ નહીં થાય એવી રીતે જ રાખવાની છે. અને અહીંયા આખો પટ પડ્યો છે ખાલી, કોઈ મારી એક રેકડી રાખવાથી કાંઈ દુકાનવાળા ભૂખે નહીં મરે આગળ. વચ્ચે વાત એવી હતી કે દુકાનવાળા એમ કહે છે કે એ આગળ રેકડી રાખે તો અમારો ધંધો ન હાલે, તો મારી રેકડી એક રાખવાથી તે પણ દુકાનવાળા ભૂખે મરશે? એવું કાંઈ છે નહીં. દુકાનવાળાને બધા.